આમ આદમી પાર્ટી દ્વારા આજે મિની બજાર ખાતે જાહેર સભાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રત્ન કલાકારો અને હીરા દલાલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાટીદાર યુવતીના સરઘસ મુદ્દે હવે નેતા ગોપાલ ઇટાલિયા આક્રમક બન્યા છે. એક જાહેર સભામાં ગોપાલ ઇટાલિયાએ પોતાની જાતને જ પટ્ટા માર્યા હતા. જી હા, ગોપાલ ઇટાલિયા સરકાર સામે આક્રમક બન્યા હતા અને કહ્યું હતું કે દીકરીને નહીં પરંતુ મને પટ્ટા મારવા જોઈએ. ગોપાલ ઇટાલિયાએ સવાલ ઉઠાવતા કહ્યું કે પોલીસ દીકરીને પટ્ટા કઈ રીતે મારી શકે? આ ઘટનાથી ગુજરાતનો આત્મા જાગવો જોઈએ અને દીકરીને ન્યાય મળવો જોઈએ. અહીં જણાવી દઈએ કે બનાવટી લેટર કાંડ મુદ્દે પાયલ ગોટીએ પણ આક્ષેપો કર્યા હતા. પાયલ ગોટીએ પોલીસે માર માર્યો હોવાનો આક્ષેપ લગાવ્યો હતો અને બનાવટી લેટરની એફએસએલ તપાસ કરવાની પણ માંગ કરી હતી. તો કૌશિક વેકરિયાને પત્ર લખી ન્યાયની માંગ કરવામાં આવી હતી. કોઈ ગુનો કર્યો હોવાનો પાયલે ઇનકાર કર્યો હતો. પાયલે કહ્યું કે મારે રાજકારણ સાથે કોઈ જ લેવા દેવા નથી. જેની ઠુમ્મર મારા પરિવારને હિંમત આપવા આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે અમરેલી લેટરકાંડ મામલે 3 આરોપીઓના જામીન નામંજૂર થયા હતા. તો અમરેલી સેશન કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી. વિધાનસભાના નાયબ દંડકને બદનામ કરવાનું કાવતરું રચવામાં આવ્યું હતું. જો કે આ મામલે પાયલ ગોટીને જામીન મળ્યા હતા.
બાપા, અમે લડી લેવા તૈયાર છે. તમે એક નિર્દોષ દીકરીને પટ્ટા માર્યા છે. અનેક ઘટનાઓમાં ન્યાય નથી અપાવી શક્યા ભાજપ વાળા. અમે લડ્યા, અમે ન્યાય નથી અપાવી શક્યા. મેં અનેક ઘટના ગણાવી, આવેદનપત્ર, નિવેદન, ધરણા, રેલી, સભા, સરઘસ, ન્યાય નહીં. ઘટના ચાહે બળાત્કારની હોય, ઘટના ચાહે લૂંટની હોય, ઘટના ચાહે મારામારીની હોય, વ્યાજ માફિયાના ત્રાસથી દવા પી જાય લોકો, આત્મહત્યા કરી જાય, ઘટના ચાહે કોઈ પણ હોય, ન્યાય નથી મળતો. અમે બહુ કોશિશ કરી, અમે પણ ન્યાય નથી અપાવી શક્યા. એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા. એનો મને અફસોસ છે, હું માફી માંગુ છું. અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે, હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય, આ સંબોધન આખા ગુજરાતને છે મારું. હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે? આપણો આત્મા જાગી જવો જોઈએ કે આ શું તમાશો હાલે છે, આ કેવી રીતે હાલે? ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓ, તોડબાજો, ડ્રગ્સ વાળા, દારૂવાળા, રેતીવાળા બે ફાર્મ ફરે અને નિર્દોષ માણસને પોલીસ સ્ટેશનમાં માર મારે છે. અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર. એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો. અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને, અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં. અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ.
ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. મૂકી દો. આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે? મૂકી દો. ગુજરાતનો દોસ્તો આત્મા જાગવો જોઈએ. આત્માની અંદર લાગવું જોઈએ, દીકરીને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે? દોસ્તો, આ સજા મને મળવી જોઈએ, આ સજા મને મળવી જોઈએ. જેણે જેણે દીકરીઓ, ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા, સજા મને મળવી જોઈએ. દોસ્તો, અમે ન્યાય નથી અપાવી શક્યા એનો મને અફસોસ થાય છે. અમે ન્યાય નથી અપાવી શક્યા. દોસ્તો, હું ગુજરાતનો આત્મા જગાડવા માંગુ છું. કોઈ અમને જિંદગીભર મત ન આપતા, અમને હરાવી દેજો, પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા આત્મા જગાડો, તમારા આત્મા જગાડો. અમને આખી જિંદગી મત ન દેતા, હરાવી દેજો, દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો?